આંધ્રપ્રદેશના તિરુપતિમાં શ્રીકાલ હસ્તી મંદિર ખાતે સાંસ્કૃતિક આદાન પ્રદાનમાં ત્રીસ રશિયન ભક્તો પાંચ ફેબ્રુઆરી સોમવારના રોજ ઉપસ્થિત રહ્યા હતા. ત્રીસ રશિયન ભક્તો મંદિર ખાતે ઉપસ્થિત રહી પવિત્ર રાહુ કેતુ પૂજામાં જોડાયા હતા, કે જેનો એક વીડિયો સામે આવ્યો છે. આ વિડીયોમાં આધ્યાત્મિક અનુષ્ઠાનમાં ડૂબેલા રશિયન ભક્તોને કેદ કરવામાં આવ્યા હતા, જે મંદિરમાં સમાવિષ્ટ પ્રદર્શનને દર્શાવે છે. વાતાવરણ દઈ વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં રાહુ કેતુની પૂજા ચંદ્ર ગાંઠો રાહુ અને કેતુની દુષ્ટ અસરોથી રાહત મેળવવા માટે કરવામાં આવે છે. આ પૂજામાં તમામ રશિયન ભક્તો ધાર્મિક મંત્રોચ્ચાર સાથે પૂજા કરતા જોવા મળી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.